ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આપણા સૌના પ્રિય દેવ વિઘ્નહર્તા એવા ગણપતિ બાપાની ત્રણ એવી અમૂલ્ય વાર્તાઓ સાંભળશો, જેને સાંભળવાથી તમારા સર્વ કાર્ય સિદ્ધ થશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આશા રાખું છું કે તમે આજના આ વિડીયોને અંત સુધી સાંભળશો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં ઓમ શ્રી ગણેશાય નમઃ ચોક્કસથી લખી દેજો. તો મિત્રો, પૌરાણિક કથાઓ અનુસાર માતા પાર્વતીના આદેશ પર ભગવાન ગણેશ મુખ્ય દ્વારની રક્ષા કરતા હતા. તે જ સમયે ભગવાન શિવ આવ્યા અને અંદર જવા લાગ્યા તો ગણેશજીએ તેમને અંદર જતા રોક્યા. જ્યારે ભગવાન શિવના વારંવાર સમજાવવા છતાં પણ ગણેશ રાજી ન થયા તો ભગવાન શિવે ગુસ્સામાં ગણેશનું માથું કાપી નાખ્યું. એટલામાં માતા પાર્વતી ત્યાં આવી ગયા અને માતા પાર્વતીએ શિવને કહ્યું કે આપણો જ પુત્ર ગણેશ છે, તમે તેમને પુનર્જીવિત કરો. ત્યારે શિવે ગણેશજીને ગજાનન મુખ આપીને પોતાનું જીવન દાન કર્યું અને બધા દેવતાઓ તેને પુનઃજીવન પ્રાપ્ત કરવાના આશીર્વાદ આપી રહ્યા હતા. ત્યારે તો ત્યાં હાજર ચંદ્રદેવ ઊભા થઈને હસતા હતા. ત્યારે ગણેશ સમજી ગયા કે આ ચંદ્રદેવ તેમના ગજાનન મુખ પર હસી રહ્યા છે અને ત્યારે ગણેશજીએ ગુસ્સે થઈને ચંદ્રદેવને શ્રાપ આપ્યો કે તમે કાયમ માટે કાળા થઈ જશો. મિત્રો, ગણેશજીના આ શ્રાપને કારણે ચંદ્ર દેવતા કાળા થઈ ગયા. ત્યારે ચંદ્રદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને ગણેશજીની માફી માંગી. ત્યારે ગણપતિએ કહ્યું કે હવે તમે આખા મહિનામાં માત્ર એક જ વાર તમારી સંપૂર્ણ કળામાં દેખાશો. મિત્રો, ત્યાર પછી આ કારણથી પૂર્ણિમાના દિવસે ચંદ્ર દેવતા તેમની પૂર્ણ કળાઓમાં દેખાય છે. મિત્રો, હવે ગણેશજીની બીજા પ્રસંગની વાર્તા સાંભળીએ તો એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાશ તરફ જવા નીકળ્યા હતા. ત્યારે રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા અને ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિ બાપા ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા કે હે ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદ્રવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. મિત્રો, આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા અને તે બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર હોતા હાહાકાર મચી ગયો. ત્યારે સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું.
તમે સાંભળો, થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે અને એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ એ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી, પછી વિધિવત તેની પૂજા કરવી પડશે અને નૈવેદ્યમાં લાડુ ધરાવવો અને સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાનદક્ષિણા આપવામાં આવે તો ગણપતિ રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ત્યારથી ભાદરવો મહિના બેસતા જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી અને ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે હે ગજાનન, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાવ અને મને ક્ષમા કરો. હવે આવી ભૂલ ક્યારે નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કીને મને શ્રાપમાંથી મુક્ત કરો. મિત્રો, ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુશ થયા અને તેને દર્શન આપી બોલ્યા કે હે ચંદ્ર, તું સંપૂર્ણ શ્રાપમુક્ત તો નહીં થઈ શકે, પણ છતાં હું તારા વ્રતથી ખુશ થઈ મારા શ્રાપને થોડો હળવો કરું છું. તેમજ જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, હવે વિઘ્નહર્તા ગણેશજીના પ્રસંગની ત્રીજી કથા વાર્તા સાંભળીએ તો એક દિવસ પરાશર ઋષિની નજર પોતના આશ્રમની બહાર ફરતા કઢંગા રૂપવાળા ખિલખિલાટ હસતા નિર્દોષ બાળક પર પડી. એ બાળકના ચાર હાથ હતા, હાથી જેવું મોઢું હતું અને મોટું પેટ હતું. તેમણે તેના પગમાં, હાથમાં, લલાટમાં દિવ્ય ચિહ્નો જોયા અને ઋષિ પરાશર આવા અદ્ભુત બાળકને પોતના આશ્રમમાં લઈ આવ્યા. આશ્રમમાં પરાશર ઋષિ અને તેમના પત્ની વત્સલા આ બાળકનો ભરપૂર પ્રેમ અને કાળજીપૂર્વક તેનો ઉછેર કરવા લાગ્યા. આમ ગજાનન વિદ્યા અને કળામાં નિપુણ થતા ગયા. ત્યારે આશ્રમમાં એક વિચિત્ર ઘટના બની. એક મોટો મસ ઉંદર આવી ચઢ્યો અને તેના માર્ગમાં આવતી વસ્તુઓનો નાશ કરતો ગયો. જંગલના દરેક પશુ પ્રાણી તેનાથી ડરતા હતા, પરંતુ ગજાનન રમતા રમતા આશ્રમમાં આવ્યા અને તેમને જોઈ આ મોટો મસ ઉંદર એક મોટા દરમાં છુપાઈ ગયો. ત્યારે ગજાનને જરાએ ગભરાયા વગર એક મજબૂત દોરડાનો ગાળિયો બનાવી ઉંદરના ગળામાં પહેરાવી તેને પકડી લીધો અને તેને વશમાં કરી લીધો અને ગજાનને ઉંદરને વાહન બનાવી દીધો. તેમજ મિત્રો, બીજા મતે જોઈએ તો મૂષક એટલે ઉંદરે અંધકારનું પ્રતીક છે અને દિવસ કરતા રાતના વધુ ઉત્પાત મચાવતો હોય છે અને તે ક્યાંય પણ ઘૂસીને એ નુકસાન કરે છે. મિત્રો, ગણેશ એ સૂર્ય છે અને સૂર્યોદય થતાં જ અંધકાર દૂર થઈ જાય છે.
પ્રકાશની અંધકાર પર સવારી એટલે ગણેશની મૂષક પર સવારી એમ પણ કહેવાય છે. મિત્રો, હવે આપણે જાણીએ ગણેશજીની પત્ની, પુત્ર અને પુત્રી વિશે. તો મિત્રો, ગણેશજીને રિદ્ધિ અને સિદ્ધિ નામની બે પત્નીઓ છે, જે પ્રજાપતિ વિશ્વકર્માની પુત્રીઓ છે અને સિદ્ધિને ક્ષેમ નામનો પુત્ર અને રિદ્ધિને લાભ નામનો પુત્ર એમ બે પુત્રો હતા, જેણે લોક પરંપરામાં શુભ લાભ કહેવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં તૃપ્તિ અને પુષ્ટિને ગણેશજીની પુત્રવધુ કહેવામાં આવી છે અને આમોદ અને પ્રમોદ ગણેશના પૌત્રો છે. મિત્રો, માન્યતા અનુસાર ગણેશજીને સંતોષી નામની પુત્રી પણ છે. તેમજ એક દંતકથા અનુસાર ભગવાન ગણેશને તેમની કાકી દ્વારા બાંધવામાં આવેલ રક્ષાસૂત્ર મળી રહ્યું હતું. આ પછી ભેટનો વ્યવહાર જોયા પછી ગણેશજીના પુત્રોએ આ વિધિ વિશે પૂછ્યું ત્યારે આ માટે ગણેશજીએ કહ્યું કે તે દોરો નથી, તે એક રક્ષણાત્મક કવચ છે અને આ રક્ષાસૂત્ર આશીર્વાદ અને ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. ત્યારે આ સાંભળીને શુભ અને લાભે કહ્યું કે જો આવું હોય તો અમને પણ બહેનની જરૂર છે. અને આ સાંભળીને ભગવાન ગણેશે પોતાની શક્તિઓમાંથી એક જ્યોત ઉત્પન્ન કરી અને તેને પોતાની બંને પત્નીઓની આત્મશક્તિમાં ભેળવી દીધી. આ જ્યોતિએ કન્યાનું રૂપ ધારણ કર્યું અને ગણેશની પુત્રીનો જન્મ થયો, જેનું નામ સંતોષી હતું. અને મિત્રો, આ પુત્રી માતા સંતોષી તરીકે ઓળખાય છે. તેમજ મિત્રો, ભગવાન ગણેશજીના ભાઈ બહેનમાં કાર્તિકેય ગણેશના એકમાત્ર ભાઈ છે, જે સુબ્રમણ્યમ, મુરુગન અને સ્કંદ તરીકે પણ ઓળખાય છે. જ્યારે દેવતાઓ પ્રથમ બનવા માટે સ્પર્ધામાં હતા ત્યારે કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને જીતી ગયા હતા, પરંતુ ગણેશજીએ તેમના માતાપિતાની પરિક્રમા કરીને સાબિત કર્યું કે તે પ્રથમ છે. અને કાર્તિકેય સિવાય ગણેશના અન્ય ભાઈઓના નામ સુકેશ, જલંધર, અયપ્પા અને ભૂમા છે. તેમજ તેમની એક બહેન પણ છે જેમનું નામ અશોક સુંદરી છે. મિત્રો, એવું કહેવાય છે કે શિવપુત્ર ગણેશના ભાઈ કાર્તિકેયે લગ્ન કર્યા ન હતા. મિત્રો, ગણેશજી એ દેવતાઓમાં પ્રથમ પૂજ્ય દેવતા છે અને તમામ ધર્મોમાં ગણેશજીની પૂજા અથવા આહવાન કોઈને કોઈ સ્વરૂપે કરવામાં આવે છે. બુધ અને કેતુ ગ્રહોની પૂજાથી ગણેશ ભગવાન પ્રસન્ન થાય છે. દરેક શુભ કાર્યમાં સૌપ્રથમ ગણેશ સ્તુતિ અને પૂજા લાભ અને શાંતિ માટે કરવામાં આવે છે અને આમ કરવાથી ઘરમાં કે કાર્યમાં કોઈ પણ પ્રકારની અડચણો આવતી નથી. મિત્રો, શિવ મહાપુરાણ અનુસાર જ્યારે ભગવાન શિવ ત્રિપુરાનો નાશ કરવા જઈ રહ્યા હતા ત્યારે એક આકાશવાણી હતી કે જ્યાં સુધી તમે ભગવાન ગણેશની પૂજા નહીં કરો ત્યાં સુધી તમે ત્રિપુરાનો નાશ કરી શકશો નહીં. અને ત્યારે ભગવાન શિવે ભદ્રકાળીને બોલાવીને ગજાનનની પૂજા કરી અને યુદ્ધ જીત્યું હતું. મિત્રો, આ પછી આપણે ગણેશ ભગવાનના મહિમાની વાત કરીએ તો ગણેશ એટલે કે ગણપતિ આદિદેવ છે, જેમણે દરેક યુગમાં અલગ અલગ અવતાર લીધા હતા. ત્યારે તમને જણાવી દઈએ કે ગણેશજીએ સતયુગમાં સિંહ, ત્રેતામાં મોર, દ્વાપરમાં ઉંદર અને કલ્કીમાં ઘોડોના અવતાર લીધો હતો. એવું કહેવાય છે કે તેમનો જન્મ દ્વાપર યુગમાં ઋષિ પરાશરને ત્યાં તેમનો જન્મ હતો અને તેમનું નામ ગજમુખ પડ્યું અને તેમનું વાહન ઉંદર હતું, જે તેમના આગલા જન્મમાં ગાંધર્વ હતા. આ ગંધર્વે ઋષિ સૌભારીની પત્ની પર ખરાબ નજર નાખી હતી, જેના કારણે તેને ઉંદરની યોનિમાં રહેવાનો શ્રાપ મળ્યો હતો. આ ઉંદરનું નામ ડિંક છે અને ગણેશના બાર મુખ્ય નામો છે સુમુખ, એકદંત, કપિલા, ગજકર્ણક, લંબોદર, વિકટા, વિઘ્નાશક, વિનાયક, ધૂમ્રકેતુ તેમજ ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન. અને તેમના દરેક નામ પાછળ એક વાર્તા પણ છે, જેણે આપણે તમારી સમક્ષ પ્રસ્તુત કરવા જઈએ તો વિડિયો ખૂબ જ લાંબો થઈ જશે. મિત્રો, ભગવાન ગણેશ પાસે તમામ દેવતાઓની શક્તિઓ છે. જે રીતે તમામ દેવતાઓએ તેમની શક્તિઓ હનુમાનજીને આપી હતી, તેવી જ રીતે ગણેશજીને પણ તમામ દેવતાઓની શક્તિઓ મળી હતી. ત્યારે આ હોવા છતાં તેમની પાસે તેમની પોતાની શક્તિઓ પણ છે. મિત્રો, શિવપુરાણ અનુસાર ગણેશજીના શરીરનો રંગ લાલ અને લીલો છે. આમાં લાલ રંગને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને લીલા રંગને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મતલબ કે જ્યાં ગણેશજી છે ત્યાં શક્તિ અને સમૃદ્ધિ બંનેનો વાસ છે. મિત્રો, અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી અને સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. તેથી મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલ દ્વારા અથવા તો અમારા દ્વારા કોઈ પણ અપશબ્દ બોલાઈ ગયો હોય કે માહિતી મળી હોય તો અમને માફ કરજો અને આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટ બોક્સમાં ઓમ શ્રી ગણેશાય ચોક્કસથી લખજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવી માં, હર હર મહાદેવ.